પાલનપુર જકાતનાકાની વિધાકુંજ સ્કુલ દ્વારા શ્રીમદ ભાગવત ગીતા જયંતિ ઉત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો અને વાલીઓની હાજરીમાં શાળા દ્વારા પ્રાર્થના સભા રાખવામાં આવી હતી. ત્યારબાદ ગીતા જયંતિ નિમિત્તે શાળામાં રાખવામાં આવેલા વિવિધ વિષયો પર બાળકોએ પોતાના વક્તવ્ય રજૂ કર્યા હતા. તમામે શાળા દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતા આપવામાં આવી હતી. ત્યારબાદ શ્રીમદ ભગવદ્ ગીતાના અમુક અંશો નાટક થકી બાળકોને બતાવવામાં આવ્યા હતા. શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ ઉત્સવ થકી બાળકો અને વાલીઓની સાથે સમાજમાં સંસ્કારનો સંદેશ અને બાળકો પણ ધર્મ અને કર્મની સરળ ભાષા થકી શ્રીમદ ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારે તેવો પ્રયાસ શાળા દ્વારા કરાયો હતો.
શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલમધઃ શાખ અશ્વત્થં પ્રાહુર અધશ્ચ ચોર્ધ્વ પ્રસૃતાતશ્ચ શાખા ગુણા પ્રભું યદ્વાપ્નોતિ યચ્ચાપ્યુત્ક્રામતીશ્વર ગૃહીત્વૈતાનિ સંયાતિ વાયુર્ગંધા.
હું પંડ્યા જિજ્ઞાસા શૈલેષ કુમાર વિદ્યાકુંજ માધ્યમિક વિભાગમાં ગુજરાતી વિષયના શિક્ષક તરીકે કાર્યરત છું. આજે અમારી શાળા વિદ્યાકુંજમાં એક અનોખી રીતે ગીતા જયંતિ પર્વની ઉજવણી કરવામાં આવી. ખૂબ જ મંગલમય વાતાવરણ અને સુવાચ્ય વિચારો સાથે કેમ્પસ ગીતામય બની રહ્યું. ગીતા જયંતિના ઉત્સવ નિમિત્તે અમારી શાળાના બાળકોએ ગીતા જયંતિ ઉપર ખૂબ જ સરસ મજાની સુંદર સ્પીચ આપી. ગીતાનો અધ્યાય 15 કંઠસ્થ કરી સમૂહ પારાયણ કર્યું. ગીતાનો અધ્યાય 4 બાળકોએ કંઠસ્થ રીતે પ્રાર્થના સભામાં રજૂ કર્યા. આ ઉપરાંત ગીતા સંદેશ સમૂહમાં પારાયણ કરવામાં આવ્યો અને અમારી શાળાના સંચાલક શ્રી આદરણીય મહેશ સરે પણ ગીતાજી વિશે સુંદર વક્તવ્ય આપ્યું અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમ સુંદર વાતાવરણમાં પવિત્ર વિચારો સાથે, મંગલમય શુભકામનાઓ સાથે સંપૂર્ણ થયો.